વડોદરા હાઇ-વે પર પ્લાસ્ટિકના દાણાની આડમાં લઈ જવાતો 3.83 લાખનો દારૂ પકડાયો, 23.46 લાખનો મુદ્દામાલ જપ્ત. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટેમ્પામાં વિદેશી દારૂનો જથ્થો ભર્યો છે અને તે ગોધરાથી વડોદરાથી સુરત જવાનો છે. જેથી પોલીસે આમલીયાર ગામના બસ સ્ટેન્ડ પાસે વોચ રાખી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. ટેમ્પામાં પ્લાસ્ટિકના દાણાની આડમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવ્યો હતો. પોલીસે કુલ 2291 બોટલ, કિંમત રૂપિયા 3.83 લાખ, મોબાઈલ, ટેમ્પો, પ્લાસ્ટિકના દાણા મળી કુલ 23.46 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ડ્રાઈવર હીરાલાલ દુરખનભાઈ શાહ, રહે વેસ્ટ દિલ ને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે.